ચોમાસાની ઋતુ હવે વિદાય લઈ રહી છે અને શિયાળાનું ધીમે ધીમે એન્ટ્રી પણ થવા લાગી છે, ત્યારે આ બંને ઋતુના સંધિકાળમાં એક ખાસ ફળની મોસમ શરૂ થઈ ગઈ છે અને તે છે સીતાફળ. ડભોઈનું મીઠું અને ગરદાર સીતાફળ. આ મોસમી મેવો માત્ર 20 દિવસ જેટલા ટૂંકા ગાળા માટે જ ઉપલબ્ધ હોય છે, જે લગભગ દશેરાથી દિવાળીના સમયગાળા દરમિયાન જોવા મળે છે. આ ફળ જંગલી મીઠાઈ સીતાફળનો અનોખો સ્વાદ, સીતાફળનો દેખાવ એકદમ અનોખો હોય છે. ફળની પ્રત્યેક પેશીમાં રહેલા બીજની આસપાસ મીઠી મલાઈ જેવો શ્વેત ગરદાર માવો જામેલ હોય છે, જે ખાનારને તૃપ્તિનો અનુભવ કરાવે છે. ડભોઈ વિસ્તારમાં મળતા સીતાફળ કદમાં મોટા, મોટી આંખ અને પેશી ધરાવતા તેમજ મીઠા ગરદાર માવાથી ભરપૂર હોય છે. વધતી માંગ અને બજારમાં વેચાણ. એક સમય હતો જ્યારે સીતાફળ માત્ર જંગલોમાં કે ઘરના વાડા, ખેતરના વાડામાં જોવા મળતા હતા, પરંતુ હવે મોટી કંપનીઓ દ્વારા આઈસ્ક્રીમ જેવા વ્યંજનો બનાવવામાં તેનો ઉપયોગ થવા લાગ્યો છે, જેને કારણે શહેરી વિસ્તારોમાં તેની માંગ ખૂબ વધી છે. હાલ છૂટક કિલોના ભાવ રૂપિયા 60થી 70 ચાલી રહ્યો છે. ખાસ વાત એ છે કે જંગલોનો આ મોસમી મેવો વનવાસીઓ માટે આવકનું એક મોટું સાધન બની રહે છે. તેઓ પોતાના વિસ્તારના બજારોમાં ફળ વેચવા માટે આવે છે. ટૂંકા ગાળા માટે આવતા ફળનો સ્વાદ માણવાનું લોકો ચૂકતા નથી અને તેથી જ માત્ર 20 દિવસની મોસમ બજારમાં એક અનેરો ઉત્સાહ અને મીઠાશ લઈને આવે છે.